ભીડ બ્રહ્મમાંથી પરસે ગુરુને, એ તમને દેખાડું એનો દેશ. ગંગા સતી જી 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 જી, આ ગંગા સતી એમ કરી બોલ્યા ને ત્યાં નહીં માયા કેરો લેચ, એ વીજળીના ચમકારે મોતીડા પરોવો પાનબાઈ, અચાનક અંધારા થાશે, હજી અચાનક અંધારા થાશે.
કૃષ્ણ બળદેવ ભાગી ગયા એવું માનીને જરાસંઘ રાજી થયો. બ્રાહ્મણોની પૂજા કરી, એમનું સન્માન કર્યું. કૃષ્ણ પોતે દ્વારકા પધાર્યા, રૂકમણીજી સાથે લગ્ન કર્યા. રાજાએ પ્રશ્ન કર્યો કે હવે રૂકમણીજીના લગ્નની કથા સાંભળવી છે. શુકદેવજી મહારાજ પરીક્ષિતજીને, મૈત્રેય સ્વામી વિદુરજીને અને સુત પુરાણી શૌનકાદિક ઋષિઓને આ કથા કહે છે. વિદર્ભ નગરી, જેને આજે અમરાવતી કહે છે ને, મહારાષ્ટ્રમાં આવેલું છે, ત્યાં ભીષ્મક નામનો રાજા, એમનો દીકરો રૂકમી અને રૂકમણી નામની કન્યા. ભીષ્મકના પત્નીનું નામ ભાગવતમાં લખ્યું નથી, પણ રૂકમણી એ મહાલક્ષ્મીનો અવતાર છે. અન્ય પુરાણ મુજબ ભીષ્મકના પત્નીનું નામ છે શુદ્ધમતી. જ્યાં શુદ્ધમતી હોય ને ત્યાં જ લક્ષ્મી આવે. રૂકમણી કથાના વર્ણન, રૂકમણીના વિવાહની કથાનું વર્ણન એ ગંગા કિનારે શુકદેવજી કરે છે. મોટા મોટા સંન્યાસીઓ આ કથા સાંભળવા બેઠા. શુકદેવજી મહારાજ સાધુ સંન્યાસીઓના આચાર્ય છે અને એ લગ્નની કથા કેમ કરે?
સાધારણ રીતે લગ્ન હોય ત્યાં સાધુ સંન્યાસીઓ જતાય નથી, પણ આ તો મહાલક્ષ્મી જીવ અને પરમાત્માના લગ્નની કથા છે. રૂકમણી નાના હતા ને ત્યારથી મક્કમ કે પરમાત્માની હારે જ પરણવું, પણ એના ભાઈ રૂકમીની ઈચ્છા એને શિશુપાલ સાથે પરણાવવાની, ભીષ્મકની ઈચ્છા પણ કૃષ્ણ સાથે લગ્ન કરવાની, પણ રૂકમીને સારું લગાડવા માટે પિતાએ હા પાડી. શિશુપાલ સાથે વાગદાન કર્યું, પણ રૂકમણીને ઠીક લાગ્યું નહીં. વાગદાન એટલે વેવિશાળ કરી દીધું એમ, શિશુપાલ સાથે લગ્ન કરવાનું. એક દિવસ મનમાં આવ્યું કે ભગવાનને પત્ર લખું. આ જગતમાં સૌથી પહેલો વહેલો પ્રેમ પત્ર કોઈએ લખ્યો હોય તો એ રૂક્ષ્મણીજીએ ભગવાન શ્રી કૃષ્ણને લખ્યો છે. રૂકમણીજી પત્ર લખે છે, એમાં બે સંબોધન કર્યા છે, ભુવન સુંદર અને અચ્યુત. શ્રુત્વા ગુણાન ભુવન સુંદર શૃણવતામ તે નિર્વિશ્ય કર્ણ વિવરે હરતોંગતાપમ રૂપમ દૃશાદૃશિમતામખિલાર્થલાભમ ત્વય્યચ્યુતા વિશતિ ચિત્તમ પત્રપમ મે. હે ભુવન સુંદર, હે અચ્યુત, વિષ્ણુ સહસ્ત્ર નામ સ્ત્રોત્રનો પાઠ કરે અને એમાં અચ્યુત નામ આવે છે. અચ્યુત એટલે જે ક્યારેય ચલાયમાન થતા નથી તે, જેનો નાશ નથી તે અચ્યુત. રૂકમણીએ લખ્યું, હે પ્રભુ, આ દાસીનો આપ સ્વીકાર કરજો. કદાચ ન કરો તો હું બીજો જન્મ લઈશ, લગ્ન કરીશ તો પરમાત્મા સાથે જ લગ્ન કરીશ. રૂકમણીએ લખ્યું છે, હું લાયક છું. આપણે લખું છું, રૂપ, કુલ, શીલ, વિદ્યા, વય અને દ્રવિણ, કન્યાના છ લક્ષણ. એમાં રૂપ જોઈએ, હું રૂપવાન છું, કુળવાન છું, ક્ષત્રિયની દીકરી છું, શીલવાન છું, મારું ચારિત્ર્ય ઊંચું છે પ્રભુ. બીજું તો શું કહું, મારી પાસે વિદ્યા છે, લગ્ન કરવાની ઉંમર છે, વય અને સરળતા, એમ છ એ છ ગુણ મારામાં છે. પ્રભુ મારો સ્વીકાર કરજો, હું લગ્ન કરીશ તો પરમાત્મા સાથે જ, બીજી ક્યાંય નહીં. સુદેવ નામના બ્રાહ્મણને બોલાવી અને રૂકમણી માતાએ પત્ર આપ્યો. સુદેવ બ્રાહ્મણ દ્વારકા પધાર્યા છે. પરમાત્મા શ્રી કૃષ્ણને મળી અને રૂકમણીનો પત્ર આપ્યો. સમયનું સંધાન રાખવું પડે, પણ રૂકમણીનો પત્ર જે કોઈ કન્યા વાંચે એને યોગ્ય પતિ મળે, આવું ભાગવતજીમાં લખ્યું છે.
એનો સંદેશો શ્રી કૃષ્ણ જગતને આદર્શ બતાવે છે કે હું ઈશ્વર છું છતાં બધાને માન આપું છું, ધર્મની મર્યાદામાં રહું છું, ધર્મને છોડતો નથી. સુદેવ બ્રાહ્મણને પૂરેપૂરું માન આપ્યું, એમનો આદર કર્યો, સ્વાગત કર્યું, એમને પ્રેમપૂર્વક જમાડ્યા. દારૂક સારથીને ભગવાને આજ્ઞા કરી કે બહુ સમય નથી, તમે જલ્દી રથ તૈયાર કરો. આ બાજુ રૂકમણીજી પ્રતીક્ષા કરી. ભગવાન નારાયણે રથ તૈયાર કર્યો. આ તો અંતરિક્ષનો રથ ને. રૂકમણીના નગરના પાદરમાં તરત જ આવીને પહોંચ્યો. સુદેવને ઉતાર્યા. સુદેવ રૂકમણીજી પાસે જઈને વાત કરી કે ભગવાન પધારી ગયા છે. રૂકમિણી રાજી થયા. રૂકમણીના લગ્નની તૈયારીઓ. શિશુપાલ રડવા માંડ્યો કે કૃષ્ણ આવ્યો છે. રૂકમી કે મેં એવી વ્યવસ્થા કરીને કે કૃષ્ણ કાંઈ કરી શકે નહીં, ચકલું ફરકી શકે નહીં. અહીંયા રાજકુટુંબનો નિયમ હતો કે લગ્ન પહેલા દરેક ઈષ્ટદેવને પગે લાગવા તો જવું જ પડે. આપણે અગાઉ વાત આવી હતી ને, ફૂલેકું એમાંથી જ આવ્યું. દેવ દર્શન, વરઘોડાનો રિવાજ એ ભગવાનને પગે લાગીને પરણવા જવાનો રિવાજ છે. રૂકમીજી રૂકમણીજી ભવાનીને પગે લાગવા આવ્યા. રામચરિત માનસમાં આવ્યું હતું, સીતાજી પગે લાગવા આવ્યા હતા ભવાનીને. આઠ સખીઓ ડાબી બાજુ, આઠ જમણી બાજુ, એની બાજુમાં સૈનિકો. રૂકમણી માતા પિતાને વંદન કરી અને મા ભવાનીને વંદન કરવા જાય છે. રૂકમણીજી દરવાજા સુધી પહોંચ્યા અને વિચાર કરે કે પાછું તો આવવાનું નથી, માતાને ફરીવાર પગે લાગે. માં કહે, કેમ બેટા? મનમાં કહે છે કે હું ફરીવાર હવે આવવાની નથી, બીજા કોઈને ખબર છે નહીં. રૂકમણીજી માં ભવાનીના મંદિરે ગયા. ભવાનીનું પૂજન બ્રાહ્મણોએ વેદ વિધિથી કરાવ્યું, ભગવતીનું પૂજન થયું. માં ભવાનીએ રૂકમણીજીને આશીર્વાદ આપ્યા અને કહ્યું કે તમે મહાલક્ષ્મી છો, હવે મહાલક્ષ્મી રૂપે પ્રગટ થાવ. રૂકમણીજીનું તેજ એવું વધ્યું, એવું વધ્યું ને કે એને જોવા આવેલા રાજાઓ અંજાયા, પ્રેક્ષકો તમામ અંજાયા, સૈનિકો પણ અંજાયા. ભગવાન શ્રી કૃષ્ણને હવે રૂકમણી યાદ કરે છે. બરાબર દરવાજા આગળ આવીને ભગવાન ઊભા છે. દારૂક સારથી અંતરિક્ષમાંથી રથ ત્યાં ઉતાર્યો. રૂકમણી માતાનો હાથ દ્વારકાધીશે પકડ્યો, ખેંચ્યા અને રથમાં બેસાડ્યા. રથ એવો અવાજ કરતો ગયો ને કે રાજાઓ અંજાયા, કેટલાક તો ધૂળમાં પડ્યા. શિશુપાલ રડવા લાગ્યો. રૂકમીએ લશ્કર તૈયાર કર્યું, શ્રી કૃષ્ણની પાછળ ગયો. એમ કહેવાય છે કે પીપાવાવ પાસે રૂકમી અને શ્રી કૃષ્ણ મળ્યા. રૂકમીને શ્રી કૃષ્ણએ હરાવ્યો અને રથ સાથે બાંધી દીધો. આ બાજુ બળભદ્રને ખબર પડી કે શ્રી કૃષ્ણ એકલા રૂકમણીનું હરણ કરવા ગયા છે. એટલે બળભદ્ર લશ્કર લઈને આવ્યા, ત્યાં ભેટો થયો અને એણે રૂકમીને છોડાવ્યો. હવે તારો હાળો થાય, હગાને છોડી મૂક્યો.
ભાગવતજીમાં લખ્યું છે કે રૂકમણીજી અને ભગવાન શ્રી કૃષ્ણના લગ્ન માધવપુરમાં થયા. દ્વારકાનાથ રૂકમણી સાથે બે જગ્યાએ બિરાજે, એક પ્રાચીમાં અને બીજા માધવપુરમાં. મત મતાંતરો વસંત પંચમી રામલગ્ન વખતે લખી છે અને ચૈત્રી પૂનમએ માધવપુરમાં મોટો મેળો ભરાય. માધવપુરમાં ભગવાનના લગ્ન આજે પણ મેળો ભરાય, ત્રણેક દિવસ સુધી બધા આવે. રૂકમણીના અનેક જન્મોના સંકલ્પો આજે પૂરા થયા. રૂકમણી અને ભગવાન શ્રી કૃષ્ણના લગ્ન. આ બાજુ શિશુપાલ લીલા તોરણે પાછો ગયો, એનું વેર વધ્યું. શ્રી કૃષ્ણ અને રૂકમણીના લગ્નની કથા શુકદેવજી મહારાજ કહી રહ્યા છે. બ્રાહ્મણોએ માધવપુરમાં વિધિથી લગ્નની વિધિ કરાવી છે. જો એક એક સ્થળ અહીંયા છે ને એ બધા જ જીવંત છે. જો આજે પણ માધવપુરની અંદર માધવપુર ઘેડ, ત્યાં આગળ મોટો મેળો ભરાય જ છે, બધા જાય છે. ત્યાર પછી શ્રી કૃષ્ણ બલરામ એ રૂકમણીજી સાથે દ્વારકા પધારે છે. નારદજીએ મુહૂર્ત આપ્યું, માઘ માસ શુક્લ પક્ષ પંચમી તિથિ. પ્રભુએ ઉદ્ધવને કહ્યું, ઉદ્ધવ, મારા માતા પિતા ગોકુળમાં છે, મારી માતા દ્વારકામાં ન આવે ને તો કનૈયો કુંવારો જ રહે. ઉદ્ધવજીએ નંદ બાબાને પત્ર લખ્યો. દ્વારિકાથી પત્ર ગોકુળ જાય. જે દિવસથી શ્રી કૃષ્ણએ ગોકુળ છોડ્યું ને એ દિવસથી નંદ યશોદાએ અનાજ છોડ્યું છે. સખીઓ આગ્રહ કરે, યશોદાજી થોડુંક દૂધ લે, રાત્રે ઊંઘ આવતી નથી, દિવસે ભૂખ લાગતી નથી. પતિ પત્ની દુર્બળ થયા, આખો દિવસ કનૈયાને યાદ કર્યા કરે. યશોદાજી સ્નાન કરવા જાય અને એવો ભાસ થાય કે મારો લાલો મારી પાછળ છુમછુમ કરતો દોડતો આવે છે. યશોદાજી લાલાને ઉઠાવવા જાય, પારણું જુએ, ખાલી દેખાય, કોઈ વખત લાલાની વાંસળી સાંભળે. આવા વિચારો જશોદાજીના મનમાં આવ્યા જ કરે છે. વ્રજની લતાઓમાં જીવન પસાર કરે પણ એને ભૂખ તરસનું ભાન નથી. એવી પ્રેમ લક્ષ્યના ભક્તિ છે ને યશોદા મને લાગી છે. યશોદાજીએ નંદજીને અનેક વાર ઠપકો આપ્યો કે મને લાગે છે કે આપણા ઘરમાં લાલાને બહુ દુઃખ પડ્યું. નંદજી યશોદાને કહે છે કે તું મને ઠપકો આપ, પણ કનૈયો મને કહેતો હતો કે હું ગાયો માટે આવ્યો છું, તેથી મને ચારવા લઈ જાઓ. કનૈયો ઘરમાં હતો ને ત્યારે તો મારા ઘરની ગાયો હૃષ્ટપુષ્ટ હતી, હવે તો ગાયોય ખડ ખાતી નથી, જળ પીતી નથી, મારાથી આ ગાયોની દુર્દશા જોતી જતી નથી. પતિ પત્ની વારંવાર આ રીતે લાલાને યાદ કરે ને ત્યાં પત્ર આવ્યો.
યશોદામાં થોડા ગભરાયા કે પત્રમાં શું હશે, કનૈયો આનંદમાં તો હશે ને, મારા લાલાને કઈ થયું તો નહીં હોય ને. નંદજી વાંચે છે, અતિ સુંદર રાજકન્યા સાથે કનૈયાનું લગ્ન થવાનું. કનૈયાએ ખાસ લખાયું છે કે મારી માં જશોદા જ્યાં સુધી દ્વારકા આજે છે ને નંદ બાબાને માં યશોદા યાદ આવે છે. માં યશોદાજી એને સાંભળે છે.
Hello hello hello. હો નંદ લાલાને માતા યશોદાજ સાંભરે, નંદ લાલાને માતા યશોદાજ સાંભરે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં. નંદલાલાને માતા યશોદાજી સાંભરે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં.